નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. કમોસમી વરસાદની આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે ઠંડીના ચમકારા સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પચીસ ઓક્ટોબરથી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. અમરેલી જાફરાબાદ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગની આગાહીને લઈને જાફરાબાદ બંદર પર લાગ્યું એક નંબરનું સિગ્નલ અને માછીમારોને દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના નાના મધ્યમ ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા આપે છે, જેમાં અઢારથી ચાલીસ વર્ષના ખેડૂતો લાભ લઈ શકે છે. જેમની પાસે બે હેક્ટરથી ઓછી જમીન છે તેવા ખેડૂતો. જે ખેડૂત સાઠ વર્ષ પછી રૂપિયા ત્રણ હજાર માસિક પેન્શન મેળવે છે. ખેડૂતના અવસાન પછી પત્નીને રૂપિયા એક હજાર આઠસો રૂપિયા મહિને મળશે. જેમાં ખેડૂતોએ અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે રૂપિયા પંચાવન રૂપિયા બસો માસિક યોગદાન આપવું પડશે, જે સરકાર બમણું કરે છે. ગુજરાતમાં હજારો ખેડૂતો આ યોજનામાં જોડાયા છે. તમે પણ સીએસસી કે વેબસાઇટ પર અરજી કરી શકો છો. ખેડૂતો ખુશખબર, પાક નુકસાન સહાય. ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં અતિવૃષ્ટિ નુકસાનીને લઈને સહાય પેકેજ જાહેર કરાયું છે. રાજ્ય સરકારે રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. પાંચ જિલ્લા પંચમહાલ, કચ્છ, વાવ થરાદ, પાટણ અને જૂનાગઢના અઢાર તાલુકા માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્રના રૂપિયા પાંચસો તોતેર કરોડ અને રાજ્યના રૂપિયા ત્રણસો સુડતાલીસ કરોડ મળીને કુલ રૂપિયા નવસો સુડતાલીસ કરોડનું સહાય પેકેજ મુખ્યમંત્રીએ જાહેર કર્યું. ભવિષ્યમાં જરૂર પડે વાવથરાદ માટે રૂપિયા પાંચ હજાર કરોડ વધુ ફાળવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે. બેંક માટે આરબીઆઈએ નવા નિયમ લાગુ કર્યા છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી જે ખાતામાં ટ્રાન્ઝેક્શન નથી થયું, ખાતામાં કોઈ લેવડદેવડ નથી થઈ, બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે એવા દરેક ખાતા બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવશે. છેતરપિંડી રોકવા માટે આરબીઆઈએ આ નિયમ લાગુ કર્યો છે. એટલે તમારું ખાતું પણ આ રીતે બંધ પડેલ છે તો વહેલા કેવાયસી કરાવી લેજો કા પૈસાની નાની લેવડદેવડ કરી લેજો અને થોડું બેલેન્સ પણ જમા કરી દેજો.
આધાર કાર્ડ, પાન કાર્ડ ફેરફારો. ભારતમાં હવે મોટાભાગના સરકારી અને નાણાકીય કામો માટે પાન કાર્ડ અને આધારનું લિંક થયેલું હોવું અનિવાર્ય છે. જો બંને કાર્ડમાં નામ કે જન્મ તારીખ અલગ હોય તો ઘણા કામ અટકી શકે છે, જેમ કે આઈટીઆર ફાઇલિંગ, બેંક એકાઉન્ટ ખોલાવવું, લોન પ્રોસેસિંગ અને ઈપીએફઓમાંથી પૈસા ઉપાડવા. પાન કાર્ડ આધારમાં વિગતો અલગ કેમ હોય છે? નામનું અલગ ફોર્મેટ, જેમ કે આધાર પર કુમાર અનિલ વર્મા અને પાન કાર્ડ પર અનિલ કુમાર વર્મા, જન્મ તારીખ કે લિંગમાં તફાવત, સામાન્ય જોડણીની ભૂલો. લાયસન્સ ચાર વર્ષ રદ નિયમ. મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારતમાં આપવામાં આવતા ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ વીસ ભાગ્યા ચાલીસ વર્ષ સુધીની છે. પછી તેને એક નિશ્ચિત સમયગાળા પછી રિન્યૂ કરાવવું પડે છે. તમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ તેની સમય અવધિ પછી એક મહિના સુધી માન્ય રહે છે. પરંતુ જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષ સુધી રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ જાય છે. આ સ્થિતિમાં જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ચાર વર્ષ સુધી રિન્યૂ કરાવ્યું નથી તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવવા જેટલી પ્રક્રિયા ફોલો કરવી પડશે. હવે સાવ મફતમાં સોલાર પેનલ. કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં હવે તમારા ઘરે મફતમાં સોલાર પેનલ લગાવવામાં આવશે. સરકારે પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ બે નવા મોડેલ રજૂ કર્યા છે, જે મુજબ સાવ મફત પ્લાન મળશે. આ મોડેલ હેઠળ એક તૃતીય પક્ષ સંસ્થા તમારા ઘરની છત પર સૌર પેનલ સ્થાપિત કરવામાં આવશે. સોલાર પેનલ લગાવવા માટે તમારે કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. ફક્ત સૌર પેનલમાંથી વપરાતી વીજળી માટે જ ચૂકવણી કરવાની જરૂર છે. રાજ્ય સરકાર દ્વારા નામાંકિત પાવર કંપનીઓ અથવા સંસ્થાઓ તમારા ઘરે સોલાર પેનલ મફત લગાડવામાં આવશે. આ કામ કરો, આખો વર્ષ પૈસા. કારતક સુદ પાંચમ તિથિ છવ્વીસ ઓક્ટોબરના રોજ બ્રહ્મ મુહૂર્તમાં સવારે ત્રણ વાગીને અડતાલીસ મિનિટ વાગ્યે શરૂ થાય છે. આ તિથિ સત્યાવીસ ઓક્ટોબરના રોજ સવારે છ વાગીને ચાર મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર રવિવારના રોજ ઉજવવામાં આવશે. આ સમય દરમિયાન પૂજા માટે શુભ સમય રહેશે. લાભ પાંચમ પૂજા મુહૂર્ત સવારે છ વાગીને ઓગણત્રીસ મિનિટથી દસ વાગીને તેર મિનિટ. લાભ પાંચમનું મહત્વ. લાભ પાંચમ દિવાળીના પાંચમા દિવસે આવે છે. આ તિથિ ઉદ્યોગપતિઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસ નવી દુકાન, વ્યવસાય અથવા કારખાનું શરૂ કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વધુમાં, લાભ પાંચમના દિવસે નવા હિસાબ કિતાબ ખોલવાનું પણ શુભ માનવામાં આવે છે.
દિવાળી જતા ચોંકાવનારા આંકડા. આ વર્ષે દિવાળીના તહેવારે ભારતીય ગ્રાહકોએ સ્વદેશી ઉત્પાદનો પ્રત્યે અદ્ભુત રસ દાખવ્યો છે. કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સના Research Report on Diwali Festival Sales બે હજાર પચીસ મુજબ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જાહેર થયેલા આંકડા દર્શાવે છે કે સિત્યાસી ટકા ગ્રાહકોએ ભારતીય ઉત્પાદનોને પસંદ કર્યા, જેના પરિણામે ચાઇનીઝ ઉત્પાદનોની માંગમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પચાસ સબસિડી. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે અવિભક્ત ખેતીમાં ટ્રેક્ટરને સૌથી મોંઘું સાધન માનવામાં આવે છે. ટ્રેક્ટર વિના ખેડાણ, બીજ વાવવા અને પાક કાપવા અત્યંત મુશ્કેલ બની જાય છે. ગ્રામીણ ખેડૂતોની ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેનો ખર્ચ લાખો રૂપિયા થઈ શકે છે. આ મુદ્દાને ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે નવા ટ્રેક્ટર પર વીસ ટકાથી પચાસ ટકા સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિઓ અપનાવીને ઉત્પાદનમાં વધારો કરી શકે છે. શૌચાલય બનાવવા બાર હજાર સહાય. ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ રૂપિયા દસ હજાર સહાયની રકમ આપવાની જોગવાઈ હતી, જે બાદમાં વધારીને રૂપિયા બાર હજાર કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલાથી જ શૌચાલય ન હોવું જોઈએ.